સુરતમાં શ્વાનોનો આતંક યથાવત રહેવા પામ્યો છે. હડકવાના લક્ષણો સાથે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયેલા સાગબારાના વૃદ્ધનું ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ પામેલા સાગબારાના ભોર આમલી ગામમાં રહેતા 62 વર્ષીય જ્ઞાનસિંહ વસાવાને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. પાણી અને લાઇટના પ્રકાશથી ગભરાવા જેવા હડકવાના લક્ષણો જ્ઞાનસિંહ વસાવામાં દેખાઈ રહ્યા હતા. છેલ્લા 2 દિવસથી તેમને હડકવાના લક્ષણો હોવાથી હિસ્ટ્રી જાણ્યા બાદ સ્થાનિક આરોગ્ય કેન્દ્ર પરથી તેમને વધુ સારવાર માટે સુરત નવી સિવિલ રિફર કરાયા હતા. તેમને નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરાઈ હતી. જોકે ટૂંકી સારવાર દરમિયાન તેઓ મોતને ભેટ્યા હતા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આરએમઓ કેતન નાયકે જણાવ્યું હતું કે જ્ઞાનસિંહ વસાવાને 4 મહિના પહેલાં શ્વાન કરડી ગયું હતું અને તેમને હડકવા વિરોધી રસી પણ લીધી નહોતી અને પીએમ નહીં હોવાથી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ જે લક્ષણો દેખાયા હતા તે હડકવાના હતા. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે હડકવા થયા પછી સારવાર શક્ય નથી, જેથી શ્વાન કે અન્ય કોઈ પ્રાણી કરડી જાય તો તાત્કાલિક હડકવા વિરોધી રસી લેવી હિતાવહ છે, કારણ કે હડકવા વિરોધી રસી તમામ સરકારી હોસ્પિટલો કે આરોગ્ય કેન્દ્રમાં મળે છે. વધુમાં જણાવ્યું હતું કે ડોગ બાઇટને લઈને અનેક અલગ અલગ ક્લિનિક શરૂ કરાઈ છે. 24 કલાક વેક્સિનેશનની વ્યવસ્થા છે. અત્યારે હાલ રાત્રે પણ વેક્સિન અપાઈ રહી છે. સિવિલ હોસ્પિટલમાં રોજ 20થી 22 જેટલા નવા કેસ સામે આવી રહ્યા છે. જૂના કેસની સાથે 60 જેટલા કેસ થઈ જાય છે. વેક્સિનેશનનો કોર્સ 5 દિવસ ચાલે છે.
એ ગમે તેમ લોકો પર દોડતા હોય, બાઇટ કરવા માટેની કોશિશ કરતા હોય, પાણીથી ખાસ કરીને particularly the specific sign is પાણીથી ડરે.
સાહેબ, આ બાજુ.
પાણી લઈ જાઓ એટલે એ ડરે.
સર, સિવિલમાં આ ડોગ બાઇટને લઈને કઈ રીતે સુવિધાઓ કરવામાં આવી છે સારવાર માટેની?
આપણે એઆરવી વેક્સિનેશનની ક્લિનિક સેપરેટ ચાલુ કરેલી છે, જે દિવસ દરમિયાન ચાલુ રહે છે. આપણે ત્યાં 24 કલાક વેક્સિનેશનની વ્યવસ્થા છે, પરંતુ એનું જે ક્લિનિક છે એ બંને શિફ્ટમાં ચાલે છે અને રાત્રે પણ વેક્સિન અપાય છે.
સર, રોજના કેટલા કેસો આવી રહ્યા છે સિવિલમાં?
રોજના લગભગ નવા 20-22 જેવા અને આમ 60થી 70 હોય, પણ એ પેલા જૂના કેસ હોય એટલે 5 વેક્સિનેશનની એનો જે કોર્સ હોય છે, એટલે એક વખત કરડ્યા હોય પછી બીજે ત્રીજે દિવસ એવી રીતે 5 દિવસ સુધી આપવાનો હોય, એટલે ટોટલ 50થી 60 થાય, પણ નવા કેસ 20થી 22 હોય છે.
ઉલ્લેખનીય બાબત એ છે કે સુરત શહેરમાં શ્વાન કરડી ગયા બાદ બે બાળકોના મોત થયા છે, જ્યારે કિશોરી અને એક યુવકનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. આ બંને કેસમાં પણ શ્વાન કરડી જવાની હિસ્ટ્રી છે. તાજેતરમાં નોંધેલા મરણાંક વચ્ચે વધુ એક વૃદ્ધની આંખો શ્વાનના કરડવાના કારણે હંમેશા માટે મીચાઈ જવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.